તો Vadodara શહેરમાં ફરી એકવાર વાતાવરણ ડહોળવાનો પ્રયાસ થયો. જૂનીગઢી વિસ્તારમાં પથ્થરમારાથી તણાવનો માહોલ સર્જાયો. સોશિયલ મીડિયામાં ધાર્મિક પોસ્ટથી મુસ્લિમ સમાજનો વિરોધ. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો પોલીસ સ્ટેશન ધસી આવ્યા. Vadodara સિટી પોલીસ સ્ટેશન ખાતે ટોળું આવતા તણાવનો માહોલ છે. પોલીસનો કાફલો અને એડી પોલીસ કમિશનર સ્થળ પર દોડી આવ્યા. પોલીસે મુસ્લિમ સમાજના લોકોને સમજાવી મામલો થાળે પાડ્યો.
એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યો છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે.